અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ અરૂણભાઈ પટેલે આજે અષાઢી બીજના પાવન અવસરે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય મોડાસા ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કર્યા બાદ પદગ્રહણ કરી પદભાર સંભાળ્યો હતો. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યકરોની સભાને સંબોધ્યા બાદ મોડાસા શહેરના નવીન આઇકોનિક બસ પોર્ટ પાસેના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી અરવલ્લી જિલ્લાની જનતાની સુખાકારી માટે નિડરતાથી કામ કરવાની શરૂઆત કરી હતી.
આજે રથયાત્રાના પવિત્ર દિવસે કોંગ્રેસ કાર્યાલયની અંદર ભગવાન સત્યનારાયણની પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરી સૌ કોંગ્રેસના આગેવાનો સાથે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લાની ખૂબ સારી સુખાકારી થાય અને કોંગ્રેસના સૌ આગેવાનો ખભે ખભો મિલાવી અને લોકોને પ્રજાના જે પ્રશ્નો, શાસકીય જે પક્ષ દ્વારા જે અન્યાય થતો રહે છે એ બાબતે અમે બધા સાથે મળી અને રજૂઆત કરીશું અને ફરીથી આ જિલ્લાના જે ઘણા બધા પ્રશ્નો છે એ જાગૃત કરવા માટે પણ કોંગ્રેસના આગેવાનો અને પ્રજાજનોનો વિશ્વાસ કેળવી ગામે ગામ જઈ અને ચોક્કસપણે દ્રઢપણે વિશ્વાસ સાથે હું કહું છું કે પ્રશ્નો ઉજાગર કરીશું.